સુરતના ઉધના રોડ નંબર 10 ઉપર ખાડી પુલ નજીક આવેલા કલર કેમિકલના બંધ ગોડાઉનમાં અચાનક જ આગ ફાટી નીકળતા ભાગાદોડી મચી જવા પામી હતી. આ બનાવને પગલે ચાર ફાયર સ્ટેશનની નવ જેટલી ગાડી 30થી વધુ લાશ્કરો સાથે ઘટના સ્થળે દોડી જવા પામી હતી. ફાયર બ્રિગેડની ટીમે એક કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવતા સૌએ રાહત અનુભવી છે. ફાયર સૂત્રો અને સ્થળ પરથી મળતી માહિતી મુજબ, ઉધના રોડ નંબર 10 ઉપર ખાડી પુલ નજીક ત્રણ માળની બિલ્ડિંગ આવી છે, જેના બીજા માળે કલર કેમિકલનું ગોડાઉન ચાલે છે. ફાયર બ્રિગેડના કંટ્રોલ રૂમમાં કેમિકલ ગોડાઉનમાં આગ લાગી હોવાનો કોલ આવ્યો હતો. કેમિકલના ગોડાઉનમાં આગ લાગી હોવાનો કોલ મળતા જ માન દરવાજાની સાથે ડુંભાલ, મજુરા અને ભેસ્તાન ફાયર સ્ટેશનની નવ ગાડી 30થી લાશ્કરો સાથે ઘટના સ્થળે પહોંચી જવા પામી હતી. ફાયર બ્રિગેડની ટીમે ચારે બાજુથી પાણીનો સતત મારો ચલાવી એક કલાકે આગ પર કાબુ મેળવ્યો હતો. આ ઘટના અંગે ફાયર ઓફિસરે જણાવ્યું હતું કે કેમિકલ ગોડાઉન બંધ હતું તે સમયે આગ ભડકી ઉઠી હતી. આગ લાગવા પાછળનું ચોક્કસ કારણ જાણી શકાયું નથી, પરંતુ લિફ્ટમાં ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ થવાને લીધે આગ લાગી હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. સદનસીબે આ ઘટનામાં કોઈને ઈજા કે જાનહાની થઈ નહોતી. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.